તમે જોજો, પોતાની પત્નીમાં કંઈક વાંક હશે ને એટલે તરત ઓલો કહી દેશે, એટલે ભલામણી તું આવી લાગે છે, રહેવા દે ને, આ નથી કરવાની જરૂર. અને જ્યારે આપણા વાંક હોય ને ત્યાં સુધી આપણે ઘરવાળે કહે નહીં આપણને, આમ આમ જોવે પણ કંઈ કહે નહીં. આપણે છે ને તરત કહી દેવી કે આ નથી સારું, પણ આપણને સારું લાગતું હોય ને તોય ન કહે. એવી જ રીતે એકવાર એની પત્ની આમ આમ જોવે, ઓલા પતિને એમ થયું કંઈક તો છે મધ્યું, પણ આ કહેતી નથી. તા બોલી, તમારો વાળ તો જો ખેતરમાં જાણે ખડ ઊભું હોય ને એવા લાગે છે. તો એ ઘરવાળો કે ઠીક, તો એમાં તો હું ચારનો વિચારું, મારા આજુબાજુ ભેંસ કેમ ફરે છે? ત્રણ ભાઈબંધ ટ્રેનમાં ભાગતા હતા, દોડતા હતા. એટલે એવું નહીં કે રેસ લગાડે છે, પણ એ ટ્રેન સૂકી ગયા હતા. સૂકવાને કારણે ટ્રેન હળવે હળવે હાલતી થઈ ગઈ હતી. તે ત્રણ મિત્રો એવા ભાગ્યા એવા ભાગ્યા ને, એટલે ક્રિસ ઘોડે નહીં, હળવે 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 જતા હતા ટ્રેનમાં ચડવા માટે. ઓલા બધા જોવે ટ્રેનમાં બેઠેલા, હમણાં એકાદો જવાનું, હમણાં એકાદો ટાયરમાં ગીરી જવાનું, પણ એમ નહીં, સાઈડમાં હાલતા હતા. શું કામ? એમની મજબૂરી હતી. એવા ભાગ્યા એવા ભાગ્યા ને તો ત્રણ ટ્રેનમાં ચડી ગયા હો, કૂદક મારતા. તો ઓલા અંદર બેઠેલા કે વાહ જુવાન વાહ, ટ્રેનમાં ચાલુ ટ્રેને ચડી ગયા વાહ. તો ઓલા ત્રણમાંથી બે જણા ચડી ગયા ટ્રેનમાં, એક રહી ગયો. તો એ બે ઓલા શું કે ખબર, દાદા શું વાહ, જેને આવવાનું હતું એ જ રહી ગયો, એમ ખાલી મૂકવા આવ્યા હતા. ઉપર હાથ ઉપર ઓલું બધું બનાવે ને એનો જમાનો છે. અલગ અલગ બધા અલગ અલગ રીતે ટેટુ બનાવે. અમુક ઝાડવાના બનાવે, અમુક કોક નામ બનાવે અને અમુક કંઈક ડિઝાઇન બનાવે. પણ એક ભાઈએ શું બનાવ્યું ખબર છે તમને? ના, એવું કાંઈ નહીં. એક ભાઈએ બનાવ્યું ગિટાર. અને બધાને દેખાડવા માંડ્યો, આમ આમ ફોન રાખ્યો, આમ કોઈક ભાળે ને એમ. તે આમ આમ કરતો કરતો જતો હતો ને તો એક ભાઈબંધ આમ મળ્યો. પછી આને કીધું સામેલી કે જો મેં શરીર હારે કે ટેટુ બનાવ્યું હતું. તેનો ભાઈબંધ શું કે ખબર, એ બિચારો માય ગયો, ગોથું ખાઈ ગયો, એને કઈ ખબર પડે નહીં, કોઈ દી નામ લખેલું નહીં, કોઈ દિવસ લખતા ભાળે. હે એવું તો ઓલું ખંજોળ એટલે વાગતું હોય છે ને કાં? જેટલા જેટલા લોકો સુખ સહન નથી થતું અને પરણી ગયા છે, જેટલા જેટલા લોકોએ તકલીફ ઉઠાવી છે, એટલે કે જેટલા લોકોએ લગ્ન કરી લીધા છે, એ લગ્ન કર્યા પછી લાડવો કહે કે લગ્ન છે લાકડાનો લાડવો, પણ જેટલા જેટલા એ ખાઈ લીધો હોય અને લગ્ન થયા પછી તકલીફો આવે, તમને ખબર તો છે કેવી કેવી તકલીફો આવે. વાવાઝોડું આવે, વરસાદ આવે, કડાકા થાય, ભડાકા થાય, વેણા આવે, પાટલી આવે છૂટી, એટલે એવું બધું થાય, પણ મૂંઝાવાનું નહીં. પણ એ બધી મુશ્કેલીમાંથી તમે નીકળી જશો, પણ એક વસ્તુમાં જ નહીં નીકળે શકો. તમારી ઘરવાળીએ તાજું પોતું માર્યું છે, ત્યાં કોઈની તાકાત નથી ત્યાં હાલો હાલી શકે. હા, શું કહીજો, હાલી શકે? ન હાલી શકે. કારણ કે તાજું પોતું મારેલું હોય અને તેમ હાલો એટલે પછી ઠેલા ભરાય. અત્યારની પેઢીના છોકરાના મગજ શી ખબર કેવો એ ખબર પડતી, બધી ખબર પડે, આપણી સામે બોલી નાખે અને સાચું જ બોલે. ઇન્ટેલિજન્ટ જે હોય એ મગજ એમ. પણ હું કાલ દુકાને બેઠો હતો તો એક છોકરો આવ્યો આમથી આવીને કે 5 વાળી વેફરના કેટલા? દુકાનવાળો સામો થઈ ગયો. એટલે કે તને કહું 5 વાળી વેફરના કેટલા એમ. દુકાનવાળો કે 10 રૂપિયા. તો લાઈન થાય કે એક ઓલો લઈને હાલતો થઈ ગયો. મને તો એવું લાગ્યું પબજી રમતો હોય છે અને કાં ફ્રી ફાયર રમતો હોય છે, કારણ કે 5 વાળા વેફરના 10 દઈને વી ગયો. બોલો.